ના ચાસણી કરવાની ઉપાધિ, ન તાર ગણવા કે ન ધાબો દઈને થોડીક વાર રાખવો પડતો લોટ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika Mashruમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ચાસણી વગરનો ઇન્સ્ટન્ટલી બની જતો મોહનથાળ. આ મોહનથાળ એટલો ટેસ્ટી, યમ્મી અને મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવો બને છે. તમે જોઈ શકો છો, એકદમ હાથ અડાડતાની સાથે રૂની જેમ ઓગળી જતો મોહનથાળ. ગમે ત્યારે તમે પહેલી વાર બનાવતા હશો તો પણ આટલો સરસ અને કલર વગર પણ આવો જ બનશે. તો ચલો, આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી મારી ચેનલ Cook with Monika Mashruને subscribe કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો એકદમ માર્કેટ જેવો મોહનથાળ બનાવવા માટે મેં વજનથી જોઈએ તો એકસો વીસ ગ્રામ જેટલો ચણાનો લોટ, સાઠ ગ્રામ જેટલી દળેલી ખાંડ અને એનાથી ઓછું એટલે કે લોટથી અડધું સાઠ ગ્રામ જેટલું ઘી લીધેલું છે. તમે કોઈ પણ કપના મેઝરમેન્ટથી જેટલો લોટ હોય તેનું અડધું ઘી લેવાનું છે. મોહનથાળ બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે ઘીમાં લોટ એડ કરો છો ત્યારે લોટ બધું ઘી પહેલાં તો શોષી લે છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ આપણો મોહનથાળ ખૂબ જ સરસ તો બનતો જ જશે, પણ બધું ઘી છૂટું પડી જશે. એટલે પહેલેથી વધારે ઘી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. હવે ઘી આવી રીતના સરસ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે થોડો થોડો કરી અને આખો કપ આપણો જે લોટનો છે તે ઉમેરતા જવાનું છે. તેનું પરફેક્ટ માપ, જ્યારે એક કપ તમારી પાસે ચણાનો લોટ હોય ત્યારે અડધા કપથી થોડી ઓછી દળેલી ખાંડ અને અડધા કપ જેટલું ઘી લેવાનું છે. અત્યારે તમે જુઓ છો, બધું ઘી લોટમાં શોષાઈ ગયું છે, પણ જેમ જેમ તમે આગળ વધારે ને વધારે આ લોટને ફેરવતા જશો તેમ તેમ એકદમ સરસ રીતના આ લોટ છૂટો પડતો જશે અને ઘી પણ લોટથી છૂટું પડી જશે. આ પ્રોસેસ કરવામાં મિનિમમ સાતથી આઠ મિનિટ થશે. તમારે સ્લોથી મીડિયમ ફ્લેમ પર આવી રીતનું સાત આઠ મિનિટ ફેરવતા રહેવાનું છે. વચ્ચે વચ્ચે બંધ બિલકુલ નથી કરવાનું, નહીંતર આપણો લોટ તેમાં ચોંટી જશે. તો એ વાતનું અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો, સાતથી આઠ મિનિટ પછી જેવું ક્રમ્બલી આપણું ટેક્સચર પહેલાં હતું તેના કરતાં એકદમ લીસું સરસ એવું ઘી છૂટું પડી ગયું છે અને એકદમ સ્મૂથ એવું બેટર બનીને તૈયાર છે. તો હવે આપણે અહીંયા દળેલી ખાંડ ઉમેરી દઈએ. જો તમે ચાસણી બનાવતા હોય તો તે પહેલી વારમાં કદાચ મોહનથાળ સરખો બને અથવા તો ન પણ બને, પણ આવી રીતના જો તમે દળેલી ખાંડ ઉમેરીશો અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ખાંડ સરસ રીતના ઓગળે ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું છે.
અહીંયા વચ્ચે બિલકુલ સ્ટોપ નથી કરવાનું, નહીંતર નીચે આપણો ચણાના લોટનું જે બેટર છે એ કડક થઈ જશે અથવા તો ચોંટી જશે. જો તમને પસંદ હોય તો તમે અહીંયા એક ચમચી જેટલી મલાઈ વધારે ઉમેરી શકો છો. હવે ખાંડના બધા ગાંઠા એકદમ સરસ રીતના ભાંગી ગયા છે. હવે અહીંયા જ્યારે જરૂર પડે તો તમારે થોડું એવું ઘી ઉમેરી શકાય અને જો તમે કલર પસંદ કરતા હોય તો કલર પણ ઉમેરી શકાય, પણ આપણો કલર તમે જુઓ છો એમ નેચરલી ચેન્જ થતો જાય છે. થોડું એવું ઘી ઉમેરશો એટલે એક્ઝેક્ટ આવો જ કલર થઈ જશે. તો માર્કેટમાં હોય તેવા કલરવાળો ધાબો દીધા વગર કે ચાસણી વગરનો મોહનથાળ અહીંયા બનીને તૈયાર છે. જો તમે ગરમા ગરમ ગેસ્ટ આવે ત્યારે એમને એમ લચકો સર્વ કરવા માગતા હોય તો તમે અહીંયા ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરી અને સર્વ કરી શકો છો. હવે અહીંયા કોઈ પણ ઘરની થાળીને ગ્રીસ કરી લેશો. મારી પાસે ચોકી અવેલેબલ છે એટલે મેં તેને ગ્રીસ કરી અને બધો મોહનથાળ તેમાં ઢારી દીધેલો. નોર્મલી આના પર જો તમે વરખ લગાડો છો એટલે કે ચાંદીનું વરખ, તો તમે તેને બેસન બરફી પણ કહી શકો. આવી રીતનો મોહનથાળ ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે, જેને સેટ થતાં ફક્ત અને ફક્ત બેથી અઢી કલાક જ થશે. જ્યારે આપણે એ મોહનથાળ તોડતા હશું ત્યારે તમે સમજી શકશો કે એટલો સરસ એવો બન્યો છે કે આરામથી ચપ્પુ આવી રીતના નીકળી જાય છે, તમે જોઈ શકો છો. તો બેથી અઢી કલાક પછી હવે મોહનથાળ સરસ સેટ થઈ ગયેલો અને મેં એક જ સરખી એવી ઢેફલી પાડી લીધેલી. અહીંયા તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, મોહનથાળની ઢેફલી પૂરેપૂરી બહાર જો ન આવતી હોય તો તમારે નીચે બટર પેપર રાખવાનું. મેં અહીંયા પૂરી ચોકી ભરેલી હતી એટલે ઢેફલી તૂટવાની થોડી એવી પ્રોબ્લેમ થયેલી, પણ તમે જો થાળીમાં ઢાળતા હોય તો થોડી એવી સ્પેસથી નાના એવા તવીથાથી કાઢશો એટલે બધી ઢેફલી ખૂબ જ સરસ રીતે નીકળશે. અને બટર પેપર ખાસ યાદ કરીને તમારે નીચે રાખવાનું, જેથી કરીને કોઈ પણ ઢેફલી તૂટ્યા વગર ડીમોલ્ડ થઈ જાય.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.